હાવ હાસું કહેજો ગીધા કાકા, દારૂ પીવાય કે ન પીવાય? પીવાય ને, એમાં કાંઈ વાંધો નહીં. પીવામાં શું વાંધો? તાસીરને અનુકૂળ આવવું જોઈએ તો થાય. અમારા ગામમાં એક ભાઈ દારૂ પી પીને થોડી જમીન ગયું એની. આ તો એમ જમીન તો વહી જાય, એવું કાંઈ થોડું છે કે પીવાથી ને જમીન જાય. આ અમારે અહીંયા મેપા બાપા હતા હતા એટલે હજી છે મેપા બાપા. એને છેલ્લા આઠ વર્ષથી એના છોકરા કપા વાવતા, તો કપામાં કાંઈ ભાવ આવે નહીં. અને મેપા બાપા કે મારે ઘરનું દૂધ જોઈએ. છોકરાઓ બિચારાએ બે ભેહું રાખી કે બાપા ભલે દૂધ ખાય. તે આઠ વર્ષ થયા
આ હિંગ તો વેસાતી લેવી પડે.
અત્યારે છોકરા વહી ગયા. પાંચ વીઘા જમીનનું કટકું કાઢ્યું. એક છોકરો વહી ગયો અમદાવાદ, એક છોકરો વહી ગયો સુરત. હા, કંઈ વધ્યું કે નહીં બીજું? ભેહું છે ને, હા વીધા, બે ભેહું વીધી ને એક મેપા બાપા વીધા, બાકી કટકા બટકા બધું ગયું, હડાડાટ ગયું. એટલે આ બધી છે ને ભાગ્યની વાતું વાતું છે બધી. દૂધ પીવો કે દારૂ પીવો, કંઈ બહુ ઝાઝો ફરક નથી પડતો. જવાનું હોય તો વયું જાય.